જીવનમાં શ્રદ્ધા રાખો. એક નાનકડો છોકરો શાળાએથી ઘરે આવ્યો અને પિતાજીને કહ્યું કે મારા શિક્ષકે ઘરકામ આપ્યું છે, તેમાં મારે 10 જણને ભેટવાનું છે અને એક સંદેશો આપવાનો છે. પિતાએ તેને મોલમાં લઈ જવાનું કહ્યું કે ત્યાં તું આ કામ પતાવી શકીશ. બીજે દિવસે પિતા એને મોલમાં લઈ ગયા, જ્યાં એક કલાક પસાર કર્યો, પણ વરસાદ વધુ હોય 9 લોકોને જ ભેટી શક્યો. પણ વધુ વરસાદને કારણે ત્યાંથી નીકળવું પડ્યું. લક્ષ્યાંક પૂરો ન થતા બાળક ઉદાસ હતો. થોડા આગળ વધ્યા ત્યાં એક ઘર સામે આંગળી ચીંધી કાકલુદી કરી કાર રોકાવી, એક જણને ભેટવાનું બાકી છે તે માટે એ ઘરમાં જઈ આવવા દેવા પિતાને વિનંતી કરી. પિતાએ નાનકડા પુત્રની ઈચ્છા પૂરી કરવા કાર થોભાવી. બાળકે ઘર પાસે જઈને ઘંટડી દબાવી. એક મહિલાએ બારણું ખોલ્યું, તે ખૂબ જ ઉદાસ હતી. બાળકને જોઈને નવાઈ સાથે પૂછ્યું, બેટા, કોનું કામ છે? નાનકડા બાળકે આંખોમાં ચમક અને ચહેરા ઉપર મધુર સ્મિત સાથે કહ્યું કે મારા શિક્ષકે ઘરકામમાં અમને 10 જણને ભેટીને તેમને એમ જણાવવા કહ્યું છે કે હંમેશા ધીરજ રાખો, જીવનમાં શ્રદ્ધા રાખો અને હું તમને ચાહું છું. મારે હવે એક જ જણને ભેટવાનું બાકી છે. શું હું આપને ભેટીને મારા શિક્ષકનો સંદેશો આપી શકું? તે મહિલા આ નાનકડા છોકરાને ભેટી પડી અને ચોધાર આંસુએ રડવા લાગી. આ જોઈને બાળકના પિતાએ પાસે જઈને પૂછ્યું કે શું તમને કોઈ સમસ્યા છે? મહિલાએ પોતાને સંભાળતા પિતા પુત્રને અંદર આવવા કહ્યું અને તેમને ચા પાઈ અને કહ્યું કે મારા પતિનું થોડા સમય પહેલા જ મૃત્યુ થયું અને હું સાવ એકલી પડી ગઈ અને આજે સવારથી તો મને થતું હતું કે બસ હવે મારે જીવનનો અંત લાવવો જોઈએ. આમ વિચારીને થોડીવાર પહેલા જ મેં ખુરશી પર ચડીને પંખે લટકી જઈને મરી જવાની તૈયારીમાં જ હતી, ત્યાં જ દરવાજે ઘંટડી વાગી. મને આશ્ચર્ય થયું કે મને મળવા તો કોઈ આવતું જ નથી, તો અત્યારે કોણ આવ્યું હશે? કુતૂહલવશ મેં દરવાજો ખોલ્યો અને આ દેવદૂત મને સંદેશો આપે છે કે ધીરજ રાખો, જીવનમાં શ્રદ્ધા રાખો અને હું તમને ચાહું છું. મને હવે ખાતરી છે કે પ્રભુએ પોતે મને આ સંદેશો આ બાળક દ્વારા મોકલ્યો છે. આથી મારી મરવાની ઈચ્છા અને ઉદાસી હવે દૂર થઈ ગઈ છે અને હવે જીવવાનું નવું બળ મળ્યું છે. આપ પિતા પુત્રનો અને પ્રભુનો ખૂબ ખૂબ આભાર મારું આ જીવન બચાવવા નિમિત્ત બનવા માટે. આથી મિત્રો, હંમેશા સકારાત્મક રહો, લોકો સાથે સકારાત્મક વિચારો વહેંચો. બીજું કંઈ પણ ન કરી શકો તો માત્ર શાંતિથી તેમને સાંભળો. કદાચ કોઈકનું જીવન બચાવવામાં નિમિત્ત બની શકીએ.